નાગર નંદના રે, મારે તમથી લાગી પ્રીત, તમથી લાગી પ્રીત, મારું ચોરી લીધું જીત. નાગર નંદના રે, મારે તમથી લાગી પ્રીત. તારી મૂર્તિ રે છે જો નેણુનો શણગાર, તારી મૂર્તિ રે છે જો નેણુનો શણગાર, નેણુનો શણગાર મારા હૈયા કેરો હાર, તારી મૂર્તિ રે છે જો નેણુનો શણગાર. રંગ ભીના.
રઘુનાથજી વાળો આરો કહેવાય. બધા ઘણા અલગ અલગ આરસ મહારાજ બધેથી નાયેલા. પછી અહીંયા મહારાજ જ્યારે આ આરે નાય ત્યારે આ દિવાલોને એવું ન હોય ને, ત્યારે તો આ વાડી કે એવું કાંઈ હોય નહીં, એટલે એકદમ ખુલ્લો આરો હોય.
બધું ખુલ્લું છે.
તો ત્યારે મહારાજ નાય ત્યારે છેલ્લે સંતદાસજી એટલે શતાનંદ સ્વામી, એણે આની અંદર ડૂબકી મારી, પછી નીકળ્યા જ નહીં બહાર. એટલે પછી મહારાજ તો કંઈ ન બોલ્યા, એ તો નાઈને હાલતા થઈ ગયા. પછી જેનો નજર હોય એને તો ખ્યાલ આવે ને. એટલે પછી કોક મહારાજની પાછળ દોડ્યું, એ કહે કે મહારાજ ઓલા સંતદાસજી અંદર ગયા છે ને તો એ બહાર જ નથી નીકળ્યા એમ. મહારાજ કે એને ઉપાધિ ન કરો, આપણે ચાલો એમ.
હાલો.
પછી બધાને સહેજે બીક તો લાગે. કોકે સુંદરજીભાઈને નીરજીભાઈને કીધું તો એમને એમ થયું કે અમારા ગામમાં કોઈ સાધુ આવી રીતે ડૂબીને, મહારાજ કે ડૂબ્યા નથી, બદ્રિકાશ્રમમાં અહીંયાથી એણે ડૂબકી મારી, બદ્રિકાશ્રમમાં જે ગંગાજી છે ને ત્યાં બહાર નીકળે.
બોલો.
હવે આપણા આપણા સંપ્રદાય બધાને વાંધા એનું કારણ એ કે આપણા સંપ્રદાયની વાત ગળે ઉતરે એવી જ ન હોય.
હમ.
કોક એમ જ વિચારીને કે આવું તો કંઈ થોડું હોય એમ.
હા,
અને પછી ત્યાં એ બે મહિના રહ્યા રોકાણા બદ્રિકાશ્રમમાં, પછી પાછા ગઢડા જેતલપુર મહારાજને મળ્યા, અહીંયા ડૂબકી મારીને ગયેલા.
રોકાય.
હરિસ્મૃતિમાં આવે સાતમામાં
આવે છે ને? હા હા, એમાં તો કડી હોત આવે જ છે ને.
આખું આવે
હા
આવે છે.
છે.
હા, એટલે એ આ આરો સંતદાસજી વાળો. એટલે આપણે શું ઓલા બધા આરા હોય પણ અમે અહીંયા નાવાનો આગ્રહ, આપણે કોઈ બદ્રિકાશ્રમમાં ન લઈ જાય, પણ છતાંય અહીંયા નાવાનો આગ્રહ વધારે રાખવી.
વધારે.
મહારાજા આરાનો બહુ મહિમા ગાયેલો છે. આમાં લખ્યું છ મહિના જ્યારે અહીં રહ્યા મહારાજ, ડેલી અહીં બે ત્રણ વખત નાવા માટે આવે, ભલે આંબલે નીચે સભા કરે, અહીંયા સભા કરતા હોય. અને જ્યારે મહારાજ આવ્યા નહોતા અહીંયા વન વિચરણ કરતા કરતા લોજમાં, તો ત્યાર પહેલાં કચ્છમાં સત્સંગ નહોતો, પણ રામાનંદ સ્વામીએ વારે વારે અહીંયા આવતા ને સત્સંગ કરાયો હતો. રામાનંદ સ્વામી આગળ મુક્તાનંદ સ્વામી આવ્યા ને એમણે બંધિયા ગામે દીક્ષા લીધી. પછી મહારાજે રામાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને કીધું કે તમે કાંઈ ભણ્યા છો? તો કે ના, હું તો તુલસીદાસજી આગળ રામાયણ ભણ્યો. અરે આપણે શું કહેવાય, આ મૂળદાસજી પાસે રામાયણ ભણ્યો છું અમરેલીમાં એમ. ત્યારે એમણે એવું કીધું કે આપણા સાધુ સંસ્કૃત ભણ્યા હોય તો સારું, ક્યારેક કોઈક શાસ્ત્રાર્થ કરવા આવે આ તે તો જવાબ દેવા થાય. તો કે તમે કહો ત્યાં હું જાઉં. તો કે એ વખતે તમને કહ્યું બ્રહ્માનંદ સ્વામી આ ભણેલા લખપત વ્રજ ભાષા પાઠશાળામાં.
હા. હા.
તો હા, એ ભુજની. તો એ વખતે અહીંની વિદ્યા ને બધું બહુ જ વખણાતું. એટલે રામાનંદ સ્વામીએ કીધું કે તમે જાઓ તો ભુજ તો થાય, પણ અમારે કોઈના ચેલો નથી, અમે કોઈને ઓળખતા નથી. અને અત્યારે આપણે આ સુરજબારી પુલ ઉપરથી આવ્યા ને, એ વખતે પુલ નહોતો, આખી દરિયાની ખાડી. પછી વાણમાં બેહીને સામે કાંઠે આવવાનું, ઘણા બધા કિલોમીટર વાણમાં બેહીને કાપવાના. એટલે આ બાજુ અને ચોર લૂંટારાને બીક. આ મુક્તાનંદ સ્વામીએ કીધું કે અમે જઈશું, તમને કંઈ કોઈ લૂંટી જાય એવો પ્રશ્ન નથી, અને ગમે તે દી પહોંચવીને ગમે તે દી પાછા આવી. પછી મુક્તાનંદ સ્વામી ને દેવાનંદ સ્વામી, એ બે, દેવાનંદ સ્વામી આપણે ઓલા કીર્તન ગાવી ને બીજા દેવાનંદ સ્વામી ઘણા બધા હતા. તો એ બે પછી પહેલાં વહેલા હિંમત કરી અને ખંભે જોડીઓ નાખીને લોજથી ભુજને ગોતતા ગોતતા આવ્યા. પછી ભુજનું એ વખતે જે ક્યાંય જૂનું ભાગોળ હશે ને તે ગામમાં કોઈ ઓળખે નહીં, એટલે ત્યાં ભાગોળે ઝાડ હેઠે બચારા બે બેઠા. પછી ટાઈમ થાય ને એટલે પછી ભિક્ષા માગવા જાય, પછી જે મળે એ પછી ગામના પાદર બેઠા બેઠા જમી લે. અમીર સરોવરમાં નાય અને લખપત વ્રજ ભાષા પાઠશાળા છે ને ત્યાં જઈને કોઈક વિદ્વાનોને મળ્યા કે અમે સાધુ છીએ, અમારી પાસે પૈસા બૈસા તો કાંઈ છે નહીં અને અમે ભણવા માટે આવ્યા છીએ. તો ઓલા કે કંઈ નહીં, અમે તમને મફત ભણાવશું. પછી ત્યાં બે ભણવા બેઠા. પછી ભણવા બે એટલે પાઠ આપે મોઢે કરવા, ખબર પડે ને કાંઈ, એટલે મોઢે કરવા આપે ને તો ઓલા ગામના પાદર બિચારા આંબલી ઝાડવા હેઠા બેઠ બેઠા ગોખે, પણ માણાનો આવરો જાવરો, સાંજ પડે તો ગાયું બધી ચરી ચરીને આવે ને બધી ઉપાધિને પાર ન હોય, એટલે એમાં કાંઈ યાદ ન રહે. પછી બે ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા ને તો આપણા આપણે જાશું કે સુંદરજીભાઈ અહીંયાના ભુજના દીવાન હતા, સુંદરજીભાઈ અને હિરજીભાઈ બે સુતાર, એટલે એમના ઘરે ભિક્ષાવૃત્તિ માટે નારાયણ હરે કરીને ઊભા રહ્યા. તેમના બા પહેલાં બાયું હરે નું બોલવું સાધુને એવું નહોતું, એટલે એમના મા હતા ને એ ભિક્ષા દેવા માટે આવ્યા. પછી બે સાધુએ ભિક્ષા લીધી અને તો ગયા. પછી સુંદરજીભાઈ માને એમ હતું કે સાધુ તો ઘણા જોયા, પણ મુક્તાનંદ સ્વામી તો આમે રૂપાળા અને બોલે એટલે એમી જરે કે આપણે આવા તો કાંઈ જોયા નથી. એટલે પછી બીજે દિવસે આવ્યા તો ફરીવાર ભિક્ષા આપીને પછી એવું પૂછ્યું કે સાધુરામ ક્યાં ગામના છો એમ. તો કે માં સાધુને તો કાંઈ ગામ બામ હોય નહીં, પણ સોરઠમાં અમે રામાનંદ સ્વામીના શિષ્ય છીએ. સોરઠમાં ઠેઠમાંથી ભુજ કેમ તમે આવ્યા? તો કે અહીંયા અમે વિદ્યા ભણવા માટે આવ્યા છીએ એમ.
કોથળી નીચે મૂકી દે.
તે માડી એવું કીધું કે કાંઈ અમાર લાયક સેવા હોય, કાંઈ જરૂર હોય તો કહેજો. સાધુ કે સારું. પછી બીજા દિવસે આવ્યા તો પાછું પૂછ્યું કાંઈ જરૂર હોય તો કહેજો. મુક્તાનંદ સ્વામી ને દેવાનંદ સ્વામી કીધું કે આમ બીજી જ કાંઈ જરૂર નથી, પણ આપણે અહીં કાંઈ રહેવાની વ્યવસ્થા, કંઈક ઓડી બોડી રહેવાની હોય તો એમાં બેઠા બેઠા તમે આ ધ્યાન રાખો, બેઠા બેઠા એમાં આપણે વંચાય ભણાય. પછી બીજે દી ગયા તે માડીએ પાછું પૂછ્યું, એટલે એણે એમ કીધું કે બીજું તો કાંઈ નહીં, પણ કંઈક એવી રહેવાનું જૂનું પાનું ઘર હોય ને તો જો આપો ને તો એમાં રહીને વિદ્યા ભણશું. તો કે સારું, છોકરાઓ સાંજે આવે ત્યારે પૂછી જોઈશ. પછી બે છોકરાઓ સાંજે સુંદરજીભાઈ ને હિરજીભાઈ એટલે પૂછ્યું કે ઓલા સાધુ આવ્યા હતા ને બહુ સારા સાધુ છે, મેં તો કોઈ દી જોયા નથી એવા એમ, અને વિદ્યા ભણવાનું કહે છે ને આપણે નગર શેઠનું ઘર છે તેને બહાર ભીખ માગવા જવું એના કરતાં આપણે સીધું સામાન આપીને આપણે આ ઓરડી સામે પડી જ છે વડલા નીચે, એટલે એમાં બે સાધુ રહેશે. એટલે સુંદરજીભાઈ કહે કે પણ માં પછી તમને ખબર છે ને, તમે સાધુ સરખા જોયા છે ને, ઓરડીની તમને ઇતિહાસની ખબર છે ને?
ડોશમાં કે આ ખબર છે, પણ કાંઈ સાધુને એમાં કાંઈ બહુ વાંધો નહીં. એટલે આણે આ પાડી. તો બીજા દિવસે સંતો આવ્યા, પાછું પૂછ્યું કે કેમ થયું અમારે રહેવા માટે? તો કે અહીંયા ઓરડી છે અને અમારી જ છે, સરસ વડલાનું ઝાડ ને એની નીચે દેશી નળિયાવાળી નાની એવી, તમારે રહેવું હોય તો રહ્યો, પણ મને તમારી દયા આવે એટલે કહું છું કે વર્ષોથી ને ભૂત બહુ રહેશે, એટલે રાત પડે અને કાળો કકળાટ થાય અને કેટલા એને ભરખી ગયા છે, તો અમારે સાધુને અત્યારે ક્યાં માથે લેવી? એટલે મેં તમને આ કહી દીધું. મુક્તાનંદ સ્વામી કે ભૂત રહેતા હોય તો એવી અમને કોઈ એની બીક નથી. એટલે પછી તરત ડોશમાં દિવસે જ બીક ન હોય તો બે ચાર જણા લઈને બચારા ગયા અને થોડુંક બધું વાળે ચોળીને ઝાપટીને સાફ કરી દીધું. પછી મુક્તાનંદ સ્વામીને એને ઓરડી આપી. સંધ્યા સમય થયો એટલે આ બધાએ તરત દેકારો ચાલુ કર્યો, અલગ અલગ પ્રકારના અવાજ. ને દેવાનંદ સ્વામી ઘડીક બે ગયા, ગુરુ મહારાજ આમાં કેમ ભણશું એમ. એટલે મુક્તાનંદ સ્વામી તરત પ્રસાદીન મહારાજને ધરાવીને જળ લઈ અને વડલા, આખા વડલા ઉપર રહેતા હતા બધા, તે વડલા ઉપર છાંટ્યું અને ભૂત બધા બદ્રિકાશ્રમમાં ગયા. ત્યારથી આરંભીને હમણાં આપણે જઈશું વડલો એમનો એમ જ આજે ભૂતળા જેવો જ છે એમ થાય. અને ત્યારથી એ વખતે લોકો એને ભૂતિયો વડ કહેતા, રાત્રે કોઈ વડલા નીચેથી નીકળે પણ નહીં. એટલે ત્યારથી પછી મુક્તાનંદ સ્વામી રહેવા માંડ્યા. પછી રોજ સાંજે સુંદરજીભાઈ બધા કથામાં બેન, ગંગારામ મલ ઘણા બધા સત્સંગી થયા. અને પછી રામાનંદ સ્વામીને તેડાવ્યા. આપણે ખબર નીલકંઠ વર્ણી આવે ત્યારે રામાનંદ સ્વામી અહીંયા ભુજમાં ગંગારામ મલના ઘરે સ્વામી બહુ અહીંયા આવતા.
ભુજમાં હતા.
એટલે પહેલા વહેલો અહીંયા કોઈએ પગ મૂક્યો હોય તો મુક્તાનંદ સ્વામીએ મૂક્યો છે. અને એણે એ ભૂતડા ભૂતડા ભગાડી અને આ ભુજમાં કચ્છમાં સત્સંગ કરાવ્યો છે. અને પછી ત્યાર પછી તો એને આપણે પેલા બુદ્ધિજની કથા આવે, વર્ણિ વેશે મહારાજ જ્ઞાન ઓલી ખોડાબેન દાસીએ જાર દીધી, પછી ચાર દાણા જમીન મહારાજે આમ ખીજડા ઉપર નાખ્યા અને મહારાજે બધા કબૂતરા એ સીધા ઝીલી લીધા.
જાય.
પછી મહારાજ કે આ બધા કચ્છમાં જન્મ લેશે અને ત્યાં સારા હરિભગત થશે. ત્યારથી આમ બધા આમ તમને જોવા આમ કબૂતરા જેવા જ. હવે થોડો વિદેશમાં ને એમ જવા માંડ્યા એટલે થોડો કળિયુગ આવ્યો છે, નહીંતર પહેલાં એવું કાંઈ નહોતું. એટલે એવી રીતે આ ભુજની અંદર સત્સંગની શરૂઆત થઈ છે. પછી જ્યાં વડલો છે અત્યારે જ આખું છે ને બધું ચેન્જ થઈ ગયું છે. આપણે જે રોડે હમણાં આમ રાઉન્ડ મારીને જઈશું ને, ભૂકંપમાં રોડ નહોતો, પછી ભૂકંપમાં બધું પડી ગયું, પછી ત્યાંથી રોડ કાઢ્યો છે. સુંદરજીભાઈના ઘરના બે વિભાગ થઈ ગયા, વચ્ચે રોડ, આ બાજુ ભૂતિયો વડ ને આ બાજુ એનું ઘર, કારણ કે પછી કોઈ એનું અસ્તિત્વ જ નહોતું રહ્યું. એટલે સુંદરજીભાઈના ઘરે આવડી દિવાલ હતી, એમાં મહારાજ ઘોડો ઘોડો કરીને બેઠા હતા. તો એ બધું અત્યારે કોઈ એનું અસ્તિત્વ નથી.
આવડી વંડી હતી ત્યારે.
હા, એ દિવાલ. એટલે બીજું ઘણું ઘણું હતું. લાદીબાન ઘરને એ બધું આખું નગરમાં છે, જે લાદીબા ઓલું માથે શણગાર સજીને બેડું લઈને પાણી ભરવા ગયા ને કોકે પૂછ્યું કોનું ઘર માંડ્યું એમ, તો કે સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
તો એ લાદીબાની ઓરડી ને બધું ગામની અંદર છે. ગંગારામલનું ઘર છે. પછી ગંગારામલના એ લોકો મલ કુસ્તી કરે ને ત્યારે લાકડાના મોટા મોટા ધોકા રાખે, એ બધા પ્રસાદીના ધોકા ને એવું બધું છે. કાંઈક મ્યુઝિયમમાં ને કાંઈક આમ તેમ બધી રીતે ગોઠવું છે. એટલે ત્યારથી આરંભી અને આપણે બધા થોડોક સત્સંગ ઝાંખો પડે, પણ અહીંયા હજી સુધી ઝાંખો નથી પડ્યો. કદાચ હમણાં આપણે મેળ આવશે તો જાવી, કદાચ ન જાય. વચ્ચે ઓલું સુખપુર ગામ આવશે તો એક ગામની અંદર હો હો છોકરા સાધુ ને હો હો છોકરીઓ સાંખ્યોગી.
હા.
તો એવું તો દુનિયામાં કોઈ દી એક કુટુંબમાંથી એક જાય તો કાળો કકળાટ કરી મૂકે.
હામાં હામી આલિશાન મોટા મંદિર કેવાય.
હા, એ ઈ તેને એક એક ઘરમાં માની લો હગી ચાર બેન હોય તો સાંખ્યોગી થવું હોય એટલે જાવ, એને જેવું એક કઈ નહીં. અને એ પાછા બધા કઈ જેવા તેવા નહીં, બધા આપણે ગાડીઓ બંગલા જે હમણાં થયા, એને તો બધાને વર્ષોથી ગાડીઓ બંગલાવાળા.
વિદેશમાંથી નથી આવ્યા?
હમ આ વિદેશમાં થયા જ છે ને સાંખ્યોગીઓ.
કેટલા બધા?
વિદેશમાં જન્મ્યા હોય, ત્યાં ત્યાં ભણ્યા હોય, ત્યાં ત્યાં મોટા થયા હોય, આફ્રિકા હોય, નાયરોબી હોય, ને પછી અહીંયા આવીને સાંખ્યોગી થાય. હવે ત્યાંનું કલ્ચર એને ન થેડ્યું.
બસ ત્યાં જવા પણ નહીં
અને પછી એ ત્યાંથી એના મા બાપ બધા ત્યારે ત્યાં ત્યાં જન્મેલા હોય તો એ દીક્ષા લીધા પછી કોઈ વિદેશમાં ગયું નથી. એટલે ત્યાગ વૈરાગ તો એને લોહીમાં આવ્યો હોય. નહીંતર નાયરોબીમાં ને આફ્રિકામાં રજોગુણ ન હોય, જેવું તેવું ખાવું ને જેવા તેવા કપડાં હરવું ફરવું ન હોય ભણતા હોય તો, પણ એ ત્યાં નથી. એટલે એવું ને એવું અહીંયા બધું જળવાઈ રહ્યું છે.
અહીંના સંખ્યું કે રાસ બહુ લે.
હા, અને એ અવળો રાસ લે તમે.
તારી મૂર્તિ મારે મન માની પ્યારા રે મારા પ્રાણ સનેહી.
તારી મૂર્તિ મારે મન માની પ્યારા રે મારા પ્રાણ સનેહી.
તારી મૂર્તિ મારે મન માની પ્યારા રે મારા પ્રાણ સનેહી.
તારી મૂર્તિ મારે મન માની પ્યારા રે મારા પ્રાણ સનેહી.
પ્રાણ સનેહી મારા પ્રાણ સનેહી.
પ્રાણ સનેહી મારા પ્રાણ સનેહી.
તારી મૂર્તિ હો તારી મૂર્તિ મારે મન માની પ્યારા રે મારા પ્રાણ સનેહી.
તારી મૂર્તિ મારે મન માની પ્યારા રે મારા પ્રાણ સનેહી.
જતન કરીને જીવન તમને,
જતન કરીને જીવન તમને,
જતન કરીને જીવન તમને,
જતન કરીને જીવન તમને,
રાખીશ હો રાખીશ અતિ સુખદાની, પ્યારા રે મારા પ્રાણ સનેહી.
તારી મૂર્તિ મારે મન માની, પ્યારા રે મારા પ્રાણ સનેહી.
પરમનિધિ હો પરમનિધિ તમે મુજને મળ્યા છો.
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 એ વાત હો એ વાત નથી કાંઈ નાની, પ્યારા રે મારા પ્રાણ સને.
તારી મૂર્તિ મારે મન માની, પ્યારા રે મારા પ્રાણ સનેહી.
પ્યારા રે મારા પ્રાણ સનેહી.
પ્યારા રે મારા પ્રાણ સનેહી.
લોકડિયા લોકડિયા બાજીને રે મનમાં,
લોકડિયા દાજીને રે મનમાં,
લોકડિયા બાજીને રે મનમાં,
લોકડિયા દાજીને રે મનમાં,
છોને છોને થતા હવે વાની પ્યારા રે મારા પ્રાણ સને.
તારી મૂર્તિ મારે મન માની પ્યારા રે મારા પ્રાણ સને.
પ્યારા રે મારા પ્રાણ સને.
પ્યારા રે મારા પ્રાણ સને.
સિદ્ધાનંદ કહે હરિ તમ ઉપર,
સિદ્ધાનંદ કહે હરિ તમ ઉપર,
સિદ્ધાનંદ કહે, સિદ્ધાનંદ કહે હરિ તમ ઉપર,
સિદ્ધાનંદ કહે હરિ તમ.
ફૂલડા ભરીને બાંધો ફૂલનો હિંડોળો, હરિવર હે તે ઝુલાવીએ રે, ઘનશ્યામ પધારો, શ્યામ પધારો, ઘનશ્યામ પધારો, ફૂલવાડીએ રે ઘનશ્યામ.